સમાચારમાં આગળ વાત કરીશું અમરેલીથી. અમરેલીના જાફરાબાદના દરિયામાં લાપતા થયેલા યુવાન માછીમારની શોધખોળને વધુ તેજ બનાવવામાં આવી છે. જાફરાબાદના રહેવાસી અને કોળી સમાજના જસવંતભાઈ રામજીભાઈ બારૈયા તારીખ 23 નવેમ્બર 2025એ જાફરાબાદથી લગભગ 15 નોટિકલ માઇલના અંતરે અગમ્ય કારણોસર બોટમાંથી લાપતા થયા હતા, જેના કારણે પરિવાર સહિત સમગ્ર સમાજમાં શોક અને ચિંતા વ્યાપી હતી અને સમાજના લોકો, બોટ માલિકો તથા સ્વયંસેવકો દ્વારા સતત શોધખોળ ચાલુ કરવામાં આવી હતી, પરંતુ હજી સુધી કોઈ પત્તો મળ્યો ન હતો. આ પરિસ્થિતિમાં કોળી સમાજના આગેવાનો હમીરભાઈ સોલંકી, સરમનભાઈ બારૈયા અને પરિવારજનો દ્વારા ધારાસભ્ય હીરાભાઈ સોલંકીને રજૂઆત કરવામાં આવી હતી, જેના આધારે મરીન બોટની વિશેષ વ્યવસ્થા કરવામાં આવી હતી અને જેથી દરિયાકાંઠા વિસ્તારમાં વધુ વ્યાપક અને સગવડભરી શોધખોળ શક્ય બને તે રીતે જાફરાબાદ દરિયામાં માછીમાર યુવાન લાપતા થતા સમાજની મદદથી શોધખોળ વધુ તેજ કરવામાં આવી છે, જે 15 નોટિકલ માઇલ વિસ્તારમાં તપાસ કરવામાં આવી છે અને ધારાસભ્ય દ્વારા મરીન બોટની વ્યવસ્થા કરવામાં આવી છે. પરિવાર અને સમાજમાં ચિંતા વ્યાપી છે, જે વ્યાપક અને સગવડભરી શોધખોળ કરવામાં શક્ય બની રહેશે. જે આ પરિસ્થિતિમાં કોળી સમાજના આગેવાનો હમીરભાઈ સોલંકી તેમને ખાસ બોટની વ્યવસ્થા કરી આપવામાં આવી હતી, જે સહિત સમગ્ર સમાજમાં શોકમાં અને ચિંતા વ્યાપી છે. જે સમાજના લોકો, બોટ માલિકો તથા નોટિકલ માઇલના અંતરે અગમ્ય કારણોસર બોટમાંથી લાપતા થયા હતા, જેના કારણે પરિવાર સહિત સમગ્ર સમાજમાં શોક અને ચિંતા વ્યાપી છે. સમાજના લોકો, બોટ માલિકો તથા સ્વયંસેવકો દ્વારા સતત શોધખોળ ચાલુ કરવામાં આવી છે, પરંતુ હજી સુધી કોઈ પત્તો મળ્યો નથી. અને આ પરિસ્થિતિમાં કોળી સમાજના આગેવાનો હમીરભાઈ સોલંકી, સરમનભાઈ બારૈયા અને પરિવારજનો દ્વારા ધારાસભ્ય હીરાભાઈ સોલંકીને રજૂઆત કરવામાં આવી હતી, જેના આધારે મરીન બોટની વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે, જે દરિયાઈ કાંઠા વિસ્તારમાં વધુ વ્યાપક અને સગવડભરી શોધખોળ શક્ય બની રહે. અમરેલીના જાફરાબાદ દરિયામાં માછીમાર યુવાન લાપતા થતા સમાજની મદદથી શોધખોળ વધુ તેજ કરવામાં આવી છે, જે 15 નોટિકલ માઇલ વિસ્તારમાં તપાસ હેઠળ ધારાસભ્ય દ્વારા મરીન બોટની વ્યવસ્થા કરવામાં આવી છે અને પરિવાર અને સમાજમાં ચિંતા વ્યાપી ગઈ છે.